તો મિત્રો, ચૈતર વસાવા છે ડેડિયાપાડાના ધારાસભ્ય, એને હજુ સુધી જેલની અંદરથી બહાર કેમ નથી આવવા દેતા? એનું કારણ શું છે? શું છે સમગ્ર મામલો? આપણે વાત કરીશું કે ભાઈ, ચૈતર વસાવા જેલની અંદર 2.5થી 3 મહિના થવા આવ્યા, હજુ સુધી ચૈતર વસાવાને કાયમી જામીન હજુ સુધી મળ્યા નથી. તો મિત્રો, એનું કારણ છે કે ચૈતર વસાવા ઉપર અનેક જે ગુનાઓ એના ઉપર લાગ્યા હતા, તો સેશન કોર્ટ દ્વારા એને જામીન આપવાની જે સુનાવણી કરી હતી, પરંતુ એને તારીખ ઉપર તારીખ જ મળી રહી છે, કારણ કે ચૈતર વસાવા લાંબામાં લાંબા સમય સુધી જેલની અંદર બંધ રહે એવું કંઈક કાવતરું હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, ચૈતર વસાવાને અમુક લોકો કહી રહ્યા છે કે ભાઈ, આ ચૈતર વસાવા ભાજપમાં જતા રહેશે કે પછી આમ આદમી પાર્ટીમાં જ રહેશે. તો ભાઈ, ચૈતર વસાવા છે, હવે આપણે નેતાઓની તો કોઈ ગેરંટી ના કહેવાય કે ભાઈ, અમુક પાર્ટીઓ, અમુક નેતાઓ પક્ષ પાર્ટી પણ છોડી દેતા હોય છે, કારણ કે પોતાનું ભવિષ્ય એ લોકો વિચારતા હોય છે અને પાર્ટી પક્ષ કોઈ પણ પાર્ટીમાં એ લોકો જતા પણ રહેતા હોય છે. પરંતુ ચૈતર વસાવા છે એ હવે ભાજપની વિરુદ્ધ, ભાજપની સામે લડી લેવાના મૂડમાં જ છે. ભાઈ, આ ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ શકે એવું નથી, કારણ કે ભાજપ ચૈતર વસાવાને એટલો બધો ત્રાસ આપી રહ્યો છે કે ના જેવી બાબતમાં એફઆઈઆરો કરે છે, જેલની અંદર ધકેલે છે. એના ઉપર 18 કે 19 કેસો લાગી ચૂક્યા છે ઓલરેડી પહેલાં પણ. તો ચૈતર વસાવા ખૂબ એવી જે પરિસ્થિતિમાં જે ભાજપનો ત્રાસથી એ ચૈતર વસાવા પોતે હેરાન થઈ રહ્યા છે. એટલે ચૈતર વસાવા પોતે એવું કહી રહ્યા છે કે ભાઈ, અમે લડી લેવાના મૂડમાં જ છે, હજુ આપણે કોઈ પક્ષ પાર્ટીમાં, બીજી પાર્ટીમાં જોડાવાના નથી અને આપણે પોતે પોતાના દમ પર લડી લેવાના મૂડમાં જ છે, એવું ચૈતર વસાવાનું નિવેદન આવ્યું હતું. તો મિત્રો, ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવશે, પરંતુ એને ટાઈમ લાગશે, કારણ કે જે જજમેન્ટ મળી રહ્યા છે કે ભાઈ, ચૈતર વસાવાને એને તારીખ પર તારીખ જ મળી રહી છે. ઓલરેડી એને કાયમી બહાર આવવા માટેનો કોઈ એની જોગવાઈ આપી નથી હજુ. તો મિત્રો, એવી નવી નવી અપડેટો આવતી રહેશે. તો મિત્રો, અત્યારે એમ વાત કરીએ તો ચૈતર વસાવાનું જે ધારાસભ્યનું પદ કે એનો વિસ્તારમાં જે એ પોતે ત્યાં ધારાસભ્ય હતા, તેનું પદ કોણ સંભાળી રહ્યું છે કે એમ વાત કરીએ તો એની બે પત્નીઓ છે, શકુંતલા અને વર્ષા વસાવા. તો બંને પત્નીઓ જે આ ધારાસભ્ય સાહેબનું પદ સંભાળી રહી છે અને અનેક વિસ્તારમાં જઈ જે ધારાસભ્ય ચૈતર વસાવાનું જે પહેલાં લોકચાહના હતી એ જ રીતના આ બંને પત્નીઓ તેવું કામ કરી રહ્યા છે કે ભાઈ, ત્યાં અમુક ગામડાઓમાં જે સમસ્યાઓ હોય, અમુક ગરીબ લોકો જે ભાઈ કે વિકાસથી વંચિત છે, એ લોકોને સમજણ આપી રહ્યા છે, જાગૃત કરી રહ્યા છે કે એવું આ પત્નીઓ, બે પત્નીઓ સરસ કામગીરી એ લોકોની તે વિસ્તારમાં ચાલી રહી છે. તો અમુક લોકો કહેતા હોય કે ભાઈ, આ ધારાસભ્ય ચૈતર વસાવા કે જેલમાં 3 મહિના થવા આવ્યા તો એનું ધારાસભ્ય પદ રદ થઈ શકે? તો એવી કોઈ જોગવાઈ નથી કે ધારાસભ્યનું પદ રદ થઈ શકે. અત્યારે ચૈતર વસાવા તો ફિલહાલ જેલની અંદર બંધ છે, પરંતુ એને જામીન મળશે અને એ બહાર આવશે, ફરી જનતા સામે લોકોનો અવાજ ઉઠાવતા, લોકો માટે કામ કરતા જોવા મળશે. ચૈતર વસાવા એક લીડર, એક મક્કમ, એક એમ કહેવાય કે આદિવાસી વિસ્તારમાં એક હીરો બની ચૂક્યા છે આ ચૈતરભાઈ વસાવા. તો ચૈતર વસાવાની લોકચાહના એટલી બધી વધી ગઈ હતી વિસ્તારમાં, કારણ કે એનો જે પાવર અને એ સચ્ચાઈ સામે જે ભ્રષ્ટાચાર કરતા હોય છે કે બુટલેગરો છે અને સરકારની જે ગ્રાન્ટો આવતી હોય છે એ બારે બાર જે વચગાળાના જે વચેટિયાઓ, કોન્ટ્રાક્ટરો પચાવી પાડતા હોય છે, એના વિરુદ્ધમાં સખત લડતા આવ્યા છે અને અવાજ ઉઠાવતા રહ્યા છે. તો ચૈતર વસાવા ફરી લોકો સામે આવશે, જનતાનું કામ કરશે એવું આપણને વિગતવાર માહિતી મળી છે. તો મિત્રો, આપણી ચેનલ પર હજુ સુધી નવા આવ્યા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ત્યાં સુધી આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.